સુરત જિલ્લાના વાહન ચાલકોને કામરેજ અને ભાટિયા ટોલનાકા ખાતે ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવા બાબતે ગુજરાત કોંગ્રેસ સમિતિના મહામંત્રી દર્શન નાયકે જિલ્લા કલેક્ટરને પત્ર લખ્યો. સુરત જિલ્લાના કામરેજ ખોલવડ ખાતે નેશનલ હાઈવે નંબર 48 પર અમદાવાદથી મુંબઈ જતા લેન પર બ્રિજ ક્ષતિગ્રસ્ત હોવાથી રિપેરિંગ માટે સરકાર દ્વારા એક મહિનો બંધ કરીને વાહનોને ડાયવર્ઝન આપવા માટે કીમથી એના સુધીનો એક્સપ્રેસ હાઈવે ખુલ્લો કરી દેવામાં આવ્યો છે. તેના ઉપર ટોલ ટેક્સ ઉઘરાવવાનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. ત્યારે સુરત જિલ્લાના વાહન ચાલકોને આ કામરેજ અને ભાટિયા ટોલનાકા ખાતે ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવા માટે ગુજરાત કોંગ્રેસ સમિતિના મહામંત્રી દર્શન નાયકે જિલ્લા કલેક્ટરને પત્ર લખ્યો હતો.
સુરત જિલ્લાના કામરેજ ખાતે તાપી નદી ઉપર નેશનલ હાઈવે 48 ઉપર ખોલવડ પાસે જે બ્રિજના સમારકામ માટે જે જર્જરિત બ્રિજ હતો, એના કારણે નેશનલ હાઈવેનો બ્રિજનો ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. અને આ નેશનલ હાઈવે 48 ઉપર આવેલો બ્રિજની ઘણા સમયથી રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનોએ વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈપણ પ્રકારની કામગીરી નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા કરવામાં આવતી ન હતી. પરંતુ વડોદરા ખાતે જે ઘટના બની અને ઘટનાના અનુસંધાનમાં તાત્કાલિક અસરથી સરકાર અને કલેક્ટરશ્રીએ આ બ્રિજના સમારકામ કરવા માટે આ બ્રિજને બંધ કરી દેવામાં આવ્યો અને એને લીધે સમગ્ર જિલ્લાના વાહનોને કીમ ખાતે જે અમદાવાદથી મુંબઈ એક્સપ્રેસ હાઈવે જે છે નવો, એની ઉપર કીમથી પલસાણા તાલુકાને એના થઈ એક ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. અને ડાયવર્ઝન અંતર્ગત છેલ્લા 4-5 દિવસથી આ બધા વાહનોને ડાયવર્ઝન કરીને પલસાણા થઈને મુંબઈ ખાતે કે સુરત તરફ ડાયવર્ઝન કરવામાં આવતું હતું. પરંતુ ગઈકાલે રાત્રિ જે પ્રમાણે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓએ એક જાહેરનામું બહાર પાડીને તાત્કાલિક અસરથી જે વાહનો આના પરથી પસાર થાય છે એની ઉપર 95 રૂપિયાથી 325 રૂપિયા સુધીનો ટોલ લેવાની જે શરૂઆત કરી હતી, એના અનુસંધાનમાં સ્થાનિક આગેવાનોએ ઘણા વિડીયો બનાવીને ત્યાં વ્યક્તિગત રજૂઆતો કરી હતી. મને પણ રજૂઆત કરી, સમગ્ર આગેવાનોને પણ રજૂઆત કરી અને મીડિયા દ્વારા પણ આજે એની જાહેરાત કરવામાં આવી હતી, પ્રસારિત કરવામાં આવી હતી. આ અનુસંધાનમાં માન્ય કલેક્ટરશ્રીને વિનંતી કરી છે કે સરકારની જવાબદારી છે, નેશનલ હાઈવે ઓથોરિટીની જવાબદારી છે અને કલેક્ટરનું જે જાહેરનામું છે કે આ ડાયવર્ઝન બનાવવાની જવાબદારી નેશનલ હાઈવે ઓથોરિટીની છે. ફક્ત 12 કિલોમીટર સુધી.
આ જે નેશનલ હાઈવે, એક્સપ્રેસ હાઈવે છે એને ખુલ્લો કરી દેવામાં આવ્યો છે. જે હાઈવે છે જે ભરૂચથી વલસાડ સુધીનો એનો ખુલ્લો કરવાનો હોય છે, પરંતુ ફક્ત 12 કિલોમીટર સુધી આ ડાયવર્ઝનના વાહનો પાસે જે સ્થાનિક વાહનો છે, નોકરિયાત લોકો છે અને રોજની અવરજવર કરવાવાળા ખેડૂતો પણ છે, એને મોટો ચકરાવો ફરીને સુરત સુધી આવવાનો હોય છે ને એટલે જે કીમ ખાતે પણ ટોલ લેવામાં આવે છે, કામરેજ ખાતે પણ આવે છે અને સુરતમાં જ્યારે પ્રવેશવાનું હોય તો ભાટિયા ખાતે પણ આનો ટોલ લેવામાં આવે છે. એટલે નેશનલ હાઈવે ઓથોરિટી ફક્ત ને ફક્ત સુરત જિલ્લાના લોકોને લૂંટવાનું કામ કરે છે. એના અનુસંધાનમાં તાત્કાલિક અસરથી કલેક્ટરશ્રીને વિનંતી કરી છે. આજે કલેક્ટરશ્રી રજા પર છે, મેં રૂબરૂ મળીને આજે આ રજૂઆત માન્ય આરડીસીને હું હાલમાં જ કરવાનો છું અને તાત્કાલિક અસરથી GJ 5 અને GJ 19ને મુક્તિ મળે એ માટેની રજૂઆત કરવાનો મેં પત્ર લખ્યો છે.